ગામથી આયા?
કરશનપુરા.
વિડીયો જોઈને બાધા રાખી હતી તમે?
વીડિયો મમ્મીને માથું બહુ દુખતું હતું એના છ સાત મહિના, લગભગ અઠવાડિયું થયું,
શેના માટે બાધા રાખી હતી? માથું દુખતું હતું. કેટલા દિવસ થયા બાધા રાખી? અઠવાડિયું થઈ ગયું. બાધા માને કેટલા દિવસ પછી ફેર પડ્યો?
લગભગ ચાર પાંચ દિવસ.
કઈ માતાજીની બાધા રાખી હતી?
બસ મેલડી માની જ શંકર ભુવાજીની મેલડી કમ્પ્લીટ થઈ.
શંકર ભુવાજીની મેલડીની. કમ્પ્લીટ થઈ ગયું ને? જય માતાજી.
લાવો ભાવેશ તારા મારા હકનું સા.
મા
હું નામ ભાઈ તમારું?
મારું નામ ધવલ. ધવલ
ધવલભાઈ. કયા ગોમ?
કરશનપુરા.
કરસનપુરા, વડગામ તાલુકો.
વડગામ તાલુકો.
એ કદાચ એવો મમ્મી માટે બીમાર હતા ને કદાચ મોન્યું નારિયેલ અગરબત્તી અન મારું નામ પડતા હાથે કદાચ દુઃખ મટાડી દીધું હે. મેં હું આ માતા છું અને તમારો ભાવ જોઈને મટાડ્યો છે.
મોટા
મારો ભગવાન આવું કે છે. એ તમારું નારિયેલ અગરબત્તી કદાચ હું માતા બાધા સ્વીકાર કરું છું હો ભાઈ.
કરો
એ ખૂબ હારું હારું મજા ને મજા બોલું છું. લે કઈ નાતના છો?
પંચાલ.
પંચાલ. કોઈ ધન તમને કડવો ખોટું નહીં વગવા દઉં. જરૂર પડે તો મને મેલડીને સંભાળજો. જો અડધી રાતે આવીને ના ઉભી રહું તો હું ઉગતા પોરની મેલડી માતા ના કહેવાય.
એક ફોર્મ ભરાઈને જવું માં તો એટલું પૂરું કરી દીધું.